Surendranagar શહેરમાં છેલ્લા કેટલાક મહિનાઓથી વિકાસની હરણફાળ ભરવાની વાતો શહેરની હાલત ઉપરથી પોકળ સાબિત થઈ રહી છે. શહેરના મુખ્ય માર્ગો ઉપર વર્ષો જૂની ટ્રાફિક સમસ્યાનો સામનો આજે પણ લોકો કરી રહ્યા છે. ખાસ કરીને શહેરના મુખ્ય રસ્તા ઉપર લારી ધારકો અને પાથરણાવાળાઓની કોઈ વ્યવસ્થા ન હોવાના કારણે શહેરમાં ટ્રાફિક પ્રશ્ન વધુ પેચીદો બન્યો છે. ત્યારે આ પ્રશ્નને હલ કરવા માટે તંત્ર દ્વારા ત્રણ જગ્યા પણ ફાળવવામાં આવી છે. ત્યારે આ બાબતનો પણ અમલ ન થવાના કારણે વેપારીઓમાં કચવાટની લાગણી જોવા મળી છે. આ મામલે સુરેન્દ્રનગરના જાગૃત નાગરિકો અને વેપાર સાથે સંકળાયેલા વેપારીઓએ વાત કરવા એસપી કચેરીએ અને પાલિકા કચેરીએ દોડી ગયા હતા, જ્યાં પાલિકા કચેરીએ રજૂઆત દરમિયાન ગરમાગરમીના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. ત્યારે અનેક વખત રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ ન આવતા વેપારીઓમાં રોષની લાગણી ઊભી થવા પામી છે અને આ મામલે મંગળવારથી ધંધા રોજગાર બંધ રાખવા સાથે આંદોલનની ચીમકી ઉચ્ચારતા દોડધામ મચી છે.
વિસ્તારની અંદર જે વર્ષોથી ટ્રાફિકની સમસ્યા છે જેનો કાયમી નિવેડો વર્ષોથી આવતો નથી. આ જે સમસ્યા છે એ ખાલી વેપારીઓની નથી, વિદ્યાર્થીઓ, વડીલો, મહિલાઓ, ખરીદદારો, આ બધાની સમસ્યા છે, જેનો કોઈ જ નિવેડો સરકાર, પ્રશાસન, પોલીસ તંત્ર દ્વારા હજી સુધી લાવવામાં આવ્યો નથી. આજે બધા જ સંગઠનો, વેપારી મહામંડળ, ઝાલાવાડ ફેડરેશન, સુરેન્દ્રનગર હિતચિંતક સમિતિ, શિક્ષણ સમિતિ, આ દરેકે ભેગા થઈને એસપી સાહેબને રજૂઆત કરી તો એસપી સાહેબે અમને પોઝિટિવ આન્સર આપ્યો છે કે જો નગરપાલિકા તેમને સ્ટાફ ફાળવવામાં આવશે તો પરમ દિવસથી જ તે આ બધી જ દબાણ હટાવવાની કાર્યવાહી કરવામાં આવશે. તમને જાણ કરું એમ સુરેન્દ્રનગરની અંદર હેન્ડલૂમ ચોકથી ટાંકી ચોક, ટાંકી ચોકથી પતરાવાડી, પતરાવાડીથી પરશુરામ ચોક અને વિઠ્ઠલ પ્લેસ રોડ, આ બધી જ જગ્યાએ દોઢ દોઢ કરોડ, કરોડ કરોડની દુકાન સામે લારીવાળા અને પાથરણાવાળા દબાણ કરીને બેઠા છે. અને ઘણી કિસ્સામાં તો એવું બને છે કે દબાણ હટાવવાનું કહેવામાં આવે તો દુકાનોવાળાને માર પણ મારવામાં આવે છે. એટલે આ દબાણ ઝડપીમાં ઝડપી અને કાયમી ધોરણે હટાવવામાં આવે એવી દરેક લોકોની ને સુરેન્દ્રનગરની આમ જનતાની માંગણી છે, ખાલી વેપારીઓની નથી. અને આ ત્રાસ હિસાબે ઘણા બધા લોકો સુરેન્દ્રનગર શહેર છોડીને પણ હવે જતા રહે છે, કારણ કે કામ ધંધા અને બહારથી ખરીદદારો આવતા બંધ થઈ ગયા છે દબાણ હિસાબે. તો આ જલ્દીમાં જલ્દી કરવામાં આવે અને જો નહીં કરવામાં આવે તો સોમવાર સાંજ સુધીમાં નહીં કરવામાં આવે તો મંગળવારથી સુરેન્દ્રનગર બંધનું એલાન આપવામાં આવશે અને મહારેલી કાઢવામાં આવશે.
એટલા બધા ટ્રાફિકના દબાણના પ્રશ્નો છે. અમે વારંવાર રજૂઆત કરી કલેક્ટર સાહેબને, નગરપાલિકાને, ટ્રાફિક પોલીસને અને જિલ્લા પોલીસને, પણ તે બધા ખો આપે છે, રાજ રમત રમે છે. અત્યાર સુધી આપણી સાથે રાજ રમત રમ્યા છે. અમે છેલ્લે ચોથા ચોથી ડિસેમ્બરે પણ અમે એક મહિના પહેલાં કલેક્ટરશ્રી સાથે મિટિંગ કરી પચાસ વેપારી સાથે, અને ગામની દરેક આમ જનતાને પણ આ પ્રશ્ન નડે છે. આમ જનતા અમારી સાથે જોડાણી છે કે આ પ્રશ્નનો ઉકેલ જલ્દી આપે નગરપાલિકા, કલેક્ટરશ્રી અને જિલ્લા પોલીસ. તો વારંવાર રજૂઆત છતાં અમને કોઈ પણ ક્યારે પણ પ્રતિસાદ મળ્યો નથી. આજે અમે નવેસરથી આજે જિલ્લા પોલીસને મહિલા, નગરપાલિકાના મહિલા, જિલ્લા પોલીસે એવું કીધું કે અમે કાલને પરમ દિવસથી અમે ઝુંબેશ ચાલુ કરી છે દબાણ હટાવની. નગરપાલિકાને અમને સ્ટાફ આપે, નગરપાલિકા એવું કીધું કે અમને સ્ટાફ આપે, એટલે આપણે નગરપાલિકા પાસે હેરમા સાહેબ પાસે રજૂઆત કરી કે ભાઈ તમે આવતીકાલથી સ્ટાફ આપો એસપી સાહેબને કે આવતીકાલથી દબાણ હટાવ ઝુંબેશ ચાલુ કરશે. ક્યાં જવું, કેવી રીતે જવું એ નગરપાલિકાનો પ્રશ્ન છે, અમારો પ્રશ્ન નથી. ખરેખર આ પ્રશ્ન પેચીદો છે અને વધારે પેચીદો બનાવવામાં અત્યારે નગરપાલિકાના મોટો હાથ છે. નગરપાલિકાના રસ જ નથી આ કામ કરવામાં. તો અમારી વિનંતી છે કે આ ભાઈ ટ્રાફિકનો પ્રશ્ન, દબાણનો પ્રશ્ન, આમ જનતા નડે, તમારી ગાડી ન નીકળે, તમારું ફોર વ્હીલર ન નીકળે, ટુ વ્હીલર ન નીકળે, તો તમે એના માટે શું કરો છો? પ્રજા માટે, પ્રજાને પાસે ટેક્સ લઈ ગયો છો, તમારે નગારા વગાડીને બધા પાસે પૈસા ઉઘરાવા જવા છે, નગારા વગાડવા એવી ગાડી ફેરવો છો. પણ આ ટ્રાફિકનો પ્રશ્ન છે એનો હલ કરો ને, કેટલા વર્ષથી છે. એટલે અમારી એવી અમારા જો હવે અમે હવે સોમવાર સુધી રાહ જોઈ, મંગળવારે મહારેલી થશે, મંગળવારે બંધનું એલાન આવશે અને દરેક દુકાને કાળા ઝંડા ફરકવામાં આવશે.
ઉકેલ નહીં આવે તો શું પગલાં રહેશે વેપારીઓ?
જ્યાં સુધી આ અમારી વસ્તુ દૂર નહીં થાય ત્યાં દરેક દુકાને કાળા ઝંડા ફરકવામાં આવશે. વહેલી વહેલામાં વહેલી તકે કલેક્ટરશ્રીને, નગરપાલિકાને, જિલ્લા પોલીસને આ તંત્ર કાયમી ધોરણે આ કામ દૂર કરે એવી અમારી વિનંતી છે. એક જ માંગ છે. હવે વેપારીઓને આમ જનતા થાકી ગઈ છે, હવે સહન કરે એવું નથી. અત્યાર સુધી અમે શાંતિથી સહન કર્યું, હવે ગાંધીજી.